વડોદરા ખાતે આયોજિત ટેનિસ પ્રીમિયર લીગમાં D A Anandpura Culture and Sports સેન્ટરના બાળ સ્પર્ધકે સિલ્વર મેડલ જીતી સિદ્ધિ પોતાના નામે કરાવી હતી. Ankleshwar માં વિવિધ રમતગમત માટે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ થતા સ્થાનિક રમતવીરો સ્પોર્ટ્સ ક્ષેત્રે કાઠું કાઢી રહ્યા છે. ગત તારીખ ચૌદમી મે થી વીસ મે દરમિયાન વડોદરાના બાલભવન ખાતે ટેનિસ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Ankleshwar માંથી આઠ વર્ષથી ઓછી વય જૂથમાં નીવ ચૌધરી અને માધવેન્દ્ર સિંહે ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં D A Anandpura Culture and Sports Centre ખાતે કોચ વિશાલ પઢિયાર પાસે પ્રશિક્ષણ લેનાર નીવ ચૌધરી ફાઇનલ રાઉન્ડમાં આવી સિલ્વર મેડલ મેળવી સંસ્થા, કોચ અને પોતાના માતા પિતાનું ગૌરવ વધાર્યું હતું. આમ, વડોદરા ખાતે યોજાયેલ ટેનિસ પ્રીમિયર લીગમાં Ankleshwar ના D A Anandpura Culture and Sports સેન્ટરના સ્પર્ધકે સિલ્વર મેડલ મેળવી Ankleshwar ને ગરિમા અપાવી હતી.
बड़ौदा टूर्नामेंट में टी पी एल का मैच था, वहाँ पे इसने खेला तो इसको बहुत कॉन्फिडेंस आया था कि एटलीस्ट सेमीफाइनल क्लियर कर पाया। ये आपको अच्छा लगा?
D Anandpura Culture and Sports Centre, manage by Ankleshwar Industrial Development Society ખાતે આજે આપણું ટેનિસ કોર્ટ છે, એમાં જે ટેનિસ એકેડેમી ચાલી રહી છે, જે ઓલ ઇન્ડિયા ટેનિસ એસોસિએશન સાથે સંલગ્ન છે. ગઈકાલે બરોડા ખાતે ટેનિસ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં નીવ ચૌધરી અને, બેટા, તારું નામ નામ બોલો, દેવ, આ બંને છોકરાઓ એ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાં નીવ ચૌધરીએ એને અંડર સેવન, અંડર એઇટની કેટેગરીમાં ફર્સ્ટ રનરઅપ થયેલ છે, જે નિમિત્તે આજે અમે અ, કેક કટ કરી છે અને ઘણા સમય પછી એક ઓફિશિયલ ટુર્નામેન્ટમાં કોઈ છોકરાએ આટલી નાની ઉંમરમાં પાર્ટિસિપેટ કરીને રેન્ક લાવ્યો છે. એમાં એમને ટ્રોફી, સર્ટિફિકેટ અને ઓલ ઇન્ડિયા ટેનિસ એસોસિએશન તરફથી અ, એક રેકેટ આપવામાં આવ્યું છે, જે આજે એમને અહીંયા આપવામાં આવ્યું છે. તો આજે ખરેખર આ રિઝલ્ટ જોઈને હું ખરેખર અ, ઘણો ઉત્સાહી છું કે આ અહીંયા અમે જે એક્ટિવિટી કરી રહ્યા છે એ કશે ને કશે રિઝલ્ટ આવી રહ્યું છે. Thank you.